ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ધર્મશાળામાં સિરીઝની અંતિમ ટેસ્ટ મેચ રમાઈ રહી છે. આ ટેસ્ટમાં ભારતીય દિગ્ગજ સ્પિનર રવિચંદ્રન અશ્વિન માટે ખાસ રહી છે. તો ધર્મશાળામાં રમાઈ રહેલી ટેસ્ટ મેચ અશ્વિનના કેરિયરની સોમી ટેસ્ટ છે. આ સિદ્ધિ મેળવનાર અશ્વિન ચૌદમો ભારતીય બન્યો છે. ઉપરાંત ભારત આ યાદીમાં ત્રીજા સ્થાને છે, જેને સૌથી વધારે ખેલાડીઓ સો ટેસ્ટ રમી છે. ઇંગ્લેન્ડ સત્તર અને ઓસ્ટ્રેલિયા સો ટેસ્ટ રમનાર પંદર ખેલાડીઓ સાથે ભારત કરતાં આગળ છે. તો મહત્વનું છે કે અશ્વિને નવેમ્બર વર્ષ બે હજાર અગિયારમાં વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ ડેબ્યુ કર્યું હતું. તે ટેસ્ટ મેચમાં અશ્વિને સચિન તેંડુલકરને ડેબ્યુ કેપ આપી હતી. આ પછી અશ્વિને પણ પોતાના પ્રદર્શનથી ડેબ્યુ ટેસ્ટને યાદગાર બનાવી હતી. તેણે ડેબ્યુમાં કુલ નવ વિકેટ લઈને પ્લેયર ઓફ the match જીત્યું હતું. હવે તેની સોમી ટેસ્ટમાં પણ અશ્વિન પાસેથી આવી જ અપેક્ષાઓ રહેશે, જેથી તે પણ યાદગાર બનાવી શકાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.